ભાવનગરવાસીઓ માટે ખુશખબર. ભાવનગર શહેરનો પ્રથમ 115 કરોડના ખર્ચે તૈયાર થનાર ફ્લાયઓવરનો એક ભાગ શરૂ કરવામાં આવ્યો. પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી અને મેયર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વાહન ચાલકોને લીલી ઝંડી અપાઈ. ભાવનગરવાસીઓનો આતુરતાનો આજે અંત આવ્યો હતો અને ભાવનગરનો પ્રથમ ઓવરબ્રિજ દેસાઈનગરથી લઈને શાસ્ત્રીનગર સુધીના ફ્લાયઓવરને આજે શરૂ કરવામાં આવ્યું. જો કે છેલ્લા 5 વર્ષથી આ ફ્લાયઓવરનું કામ ચાલી રહ્યું હતું. લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો અને અનેક વખત નાના મોટા અકસ્માતોમાં લોકોએ જીવ પણ ગુમાવ્યા હતા. જ્યારે રાજકીયની વાત કરીએ તો સામાન્ય લોકોના પ્રશ્નનો સામનો કોઈ રાજકીય નેતાના આ ફ્લાયઓવરના કામને લઈને કરી શકતા ન હતા, એટલે જ આજે આ ફ્લાયઓવરનો એક બાજુનો ભાગ શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજકીય નેતાઓની વાત કરીએ તો કેટલાય કામો પૂરા થઈ ગયા હોવા છતાં પણ રિબિન કાપવાના વાકે ઘણા સમય સુધી શરૂ થતા નથી, પરંતુ આ ફ્લાયઓવરમાં લોકોના પ્રશ્નનો સામનો નહીં કરી શકતા નેતાઓ દ્વારા અધૂરો તો અધૂરો, પરંતુ જલ્દીથી આ ફ્લાયઓવર શરૂ કરી દેવામાં આવ્યું. જો કે આ ફ્લાયઓવરનું કામ હજુ અધૂરું હોવા છતાં ટ્રાફિકની સમસ્યાને લઈને તેમજ લોકોને પડતી હાલાકી અને લોકોના પ્રશ્નનો સામનો નેતા ન કરી શકતા હોવાને કારણે અધૂરો તો અધૂરો, પરંતુ ફ્લાયઓવર શરૂ કરી દેવામાં આવ્યો. હવે દેસાઈનગરથી શહેર તરફ જઈ રહેલા વાહનો આ ફ્લાયઓવર પરથી પસાર થઈ શકશે. આ ફ્લાયઓવરને પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ દ્વારા અને આગેવાનોની ઉપસ્થિતિમાં રિબિન કાપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
ફિરોજને બોલાવે.
તેજ મયુર નીચે રાખને, ખાલી તેજ નીચે બસ.
ઘરે વયો જાવ.
ન જોવાય ને, મારો ભાઈ છો. મયુર, પાછો ઉપર આવી ગયો ફોન. હા.
ભારત માતા કી વંદે
એ જયદીપ, હવે બહુ ઠંડી વાય છો.